સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે ફરાળી વડા, સાબુદાણા અને બટાકાના વડા. તો ચાલો બનાવીએ. મેં 4 બટાકા લીધા છે અને તે પણ બાફીને રાખ્યા છે. અહીંયા આગળ મેં સાબુદાણાને મિક્સરમાં ક્રશ કરીને તેનો પાવડર બનાવી દીધો છે અને અહીંયા આગળ મેં 3-4 લીલા મરચાં લીધા છે અને તે પણ વાટીને રાખ્યા છે. તો હવે ચાલો આપણે બનાવીએ ઉપવાસના વડા. હવે આપણે અહીંયા આગળ બટાકા લઈ લીધા છે એક વાસણમાં અને હવે આપણે તેનો એકદમ છૂંદો બનાવી દઈશું, એટલે હાથથી કરી દઈશું. આ રીતે મેં બટાકાને સારી રીતે તોડી લીધા છે. અને તેના પછી આપણે વાટેલું લીલું મરચું નાખી દેવાનું છે. અને તેના પછી આપણે વાટેલા કાળા મરી નાખી દેવાની છે, અડધી ચમચી જેટલું. અને તેના પછી નાખી દઈશું આપણે ઉપવાસનું મીઠું સ્વાદ પ્રમાણે. અને તેના પછી આપણે નાખી દઈશું જીરા પાવડર, એટલે જીરાનો પાવડર ચપટી નાખી દઈશું, આટલો નાખી દઈશું આપણે. અને ત્યાર પછી આપણે નાખીશું જે સાબુદાણાનો પાવડર કર્યો હતો તે નાખી દઈશું, અડધી વાડકી જેટલો. અને બરાબર મિક્સ કરી દઈશું. જેમ જોઈશે તેમ આપણે સાબુદાણાનો પાવડર ઉમેરી દઈશું. તો હવે આપણો વડા બનાવવાનો માવો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે વડાનો માવો તૈયાર થઈ ગયો છે.
તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં વડા બનાવેલા નાખી દઈશું. આ રીતે બનાવ્યા છે તે નાખી દઈશું. ધીમી ફ્લેમ પર આપણે તેને તરવાના છે. તો હવે આપણા સાબુદાણાના વડા થઈ ગયા છે તૈયાર, એકદમ ક્રિસ્પી અને એકદમ કડક. તમે એને દહીંની જોડે ખાશો તો પણ બહુ જ સરસ લાગશે. તો શિવરાત્રિને દિવસે ફટાફટ તૈયાર થઈ જશે તમારા આ સાબુદાણાના વડા. તો જરૂરથી તમે બનાવજો. જો તમને આ મારી સાબુદાણાની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કમેન્ટ કરીને કહેજો કે કેવા બન્યા છે.